કિંમત માત્ર 1,70,000 રૂપિયામાં મહિન્દ્રા સ્કોર્પિયો કાર વેચવાની છે અને કોઈ પણ મોટા ટ્રેક્ટર સામે તમને સ્કોર્પિયો એક્સચેન્જ પણ કરી આપશે. તો આ સ્કોર્પિયો કારનું કયું મોડલ અને ક્યાં જોવા મળશે, આગળ વિડીયોમાં જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં 96016 17064વાળો નંબર આપેલો છે, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે સ્કોર્પિયો કારની મોડલની, તો 2009નું મોડલ છે, GJ 10 passing છે, જામનગર પાર્સિંગ અને સ્કોર્પિયો કાર કંપની કલરમાં છે અને એન્જિન પણ કંપની ફિટિંગ જોવા મળશે અને કંપની કલરમાં જોવા મળશે. સડો ક્યાંય પણ સ્કોર્પિયો કારમાં તમને જોવા નહીં મળે. તો હાલ એકદમ કમ્પ્લીટ વર્ક કરે છે અને કોઈ પણ કંપનીના મોટા ટ્રેક્ટર સામે એક્સચેન્જ પણ કરી આપશે તેવું માલિકનું કહેવું છે. કોઈ પણ ટ્રેક્ટર સામે એક્સચેન્જ પણ કરવાના છે માલિકની અને વેચાતી પણ આપવાની છે. તો સ્કોર્પિયો કારની કન્ડિશન જોઈ શકો છો અને સ્કોર્પિયો કારમાં રિયર એસી આવશે, ફ્રન્ટ એસી આવશે, બંને એસી આવશે અને કન્ડિશન સારી જોવા મળશે. તો આ સ્કોર્પિયો કારની વાત કરીએ આપણે કિંમતની, તો 1,70,000 રૂપિયા સ્કોર્પિયો કારની કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 63534 78406 માલિકનો મોબાઈલ નંબર છે. સ્કોર્પિયો કારની કિંમત માત્ર 1,70,000 રૂપિયા રાખેલી છે. કોઈ પણ મોટા ટ્રેક્ટર સામે એક્સચેન્જ પણ કરી આપશે. આ સ્કોર્પિયો કાર તમને જોવા મળશે જિલ્લો મોરબી, તો તાલુકો ટંકારા પ્રોપર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો આ તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 63534વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક કરીને જ જોવા જવા વિનંતી, જેથી તમને માલિક સ્થળ ઉપર મળી રહે. તો વધુ માહિતી માટે 63534વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.